રાજકોટ પોલીસ ફરી એક વખત વિવાદમાં આવી. રાજકોટમાં ધોરણ 11માં અભ્યાસ કરતી સગીરાને ભગાડી જવાનો મામલો. સગીરાના પરિવારજનો દ્વારા પોલીસમાં ફરિયાદ કરવામાં આવી. સગીરાને મનીષભાઈ અઘેરા નામનો યુવાન ભગાડી ગયો હોવાની ફરિયાદ કરવામાં આવી. ભોગ બનેલી સગીરાના પરિવારજનો દ્વારા મીડિયા સમક્ષ આપવીતી જણાવવામાં આવી. ભોગ બનનાર યુવતીના પિતાએ જણાવ્યું હતું કે 1.5 મહિનાથી મારી 17 વર્ષની દીકરીને મનીષ ઉઠાવી લઈ ગયો છે. 1.5 મહિનાથી તેનો કોઈ અતોપતો નથી. મારી દીકરીને ઉઠાવી ગયા બાદ તે યુવક તેના પિતા સહિતના 3 યુવકો ગાયબ છે.
આજે દોઢ મહિનો થઈ ગયો. આજે અમે એક મનીષ અરવિંદભાઈ અઘેરા નામનો છોકરો છે, એ મારી દીકરીને લલચાવી ફોસલાવીને લઈ ગયા છે અને આજે દોઢ મહિનો થઈ ગયો. પોલીસમાં ફરિયાદ પણ કરેલી છે, પણ મારી 17 વર્ષની દીકરીને હજી આ લોકો દોઢ મહિનાથી કોઈ ગોતી નથી શક્યા. અને પોલીસને વારંવાર અમે લોકો જ્યારે સંપર્ક કરી તો પોલીસ અમને એવું જ કહે છે, ક્લુ નથી મળતો, ક્લુ નથી મળતો. હવે અમે શું કરવું કંઈ ખ્યાલ નથી પડતો આમાં. અને તમામ પોલીસના બધા પુરાવા હોત આપેલા છે, મોબાઈલોથી માંડીને હરેક વસ્તુ, છોકરીના આપણા આઈએમઈ નંબરથી માંડીને બધું. તો પોલીસ હજી એમ કહે છે ઘરમાંથી એના ઘરમાંથી છોકરો જે ભગાડીને મારી દીકરીને લઈ ગયો છે એના ઘરમાંથી 3 વ્યક્તિ ગાયબ છે. એના ફાધર છે, એનું નામ છે અરવિંદભાઈ અઘેરા, એનો નાનો ભાઈ છે વિકાસભાઈ અઘેરા. ઘરમાં ત્રણેય વ્યક્તિ જેથી મારી દીકરીને લઈને ભાગી ગયા, ત્રણેય વ્યક્તિ ભેગા સાથે છે. તોય પોલીસ એવું કહેવા માગે છે કે એના ફાધરની એની જોડે નથી એમ. પોલીસના બધા પ્રશ્નો જવાબ એવા છે. પોલીસની કામગીરીથી જરા પણ સંતોષકારક નથી. આજે દોઢ દોઢ મહિનો થઈ ગયો તો હજી લગી મારી દીકરીના કોઈ સમાચાર જ નથી. હવે છેલ્લે અમારે જે આપણી પાસે પ્રેસ મીડિયા પાસે અમારે આવવું પડ્યું છે અને બધા રાજકારણીને પણ ફોન કરી કરીને થાકી ગયા. રાજકારણી આમાં કોઈ ભાજપની સરકાર છે, હજી કોઈ આવડી આવી સત્તા ભાજપની ફૂલ બહુમતીવાળી છે, હજી લગી એ લોકોનો નારો છે કે દીકરી બચાવો. આજ દોઢ દોઢ મહિનો થઈ ગયો, ભાજપના કોઈ પણ અગ્રણી હજી લગી કોઈ મારી દીકરી માટે કોઈ આગળ આવ્યું હોય એવો કોઈ હજી લગીના દોઢ મહિનામાં કોઈ એવો પ્રશ્ન નથી બન્યો એમ. ભાજપના હર્ષિતાબેન શાહ પાસે ગયેલા, પછી વિજયભાઈ રૂપાણીને ફોન કરાવેલો, પછી હર્ષભાઈ સંઘવીને ફોન કરાવેલા, એટલા બધા. એના સિવાય નાના મોટા ઘણા બધા ભાજપના અગ્રણીઓને બધાને મેં મળેલા. એ બધા એક જ વાત કરે કે બસ અમે ફોન કરી દઈશું, તમે જાઓ. ત્યાં જાય એટલે કમિશનર સાહેબને મળવા જાય તો કમિશનર સાહેબ એના નીચલો અધિકારી હોય એને કહે કે જાઓ મેં આને ફોન કરી દો, તમે એને મળી લો. એટલે એમને મળી લે, એટલે એ પછી એમ કે એના નીચલા અધિકારીને કે ફોન કરીને કે આ તમારી પાસે મોકલું, તમે જોઈ લેજો એમ. એમ કરી કરી બધા પોતપોતાની કામગીરીથી બધા છૂટી જાય છે. તે પછી અમને તોય સંતોષકારક અમે હાઈકોર્ટમાં હેબિયસ કોપર દાખલ કરી. હેબિયસ કોપર દાખલ કરી, આજે એને 2 મુદત પડી ગઈ છે. પોલીસ એની કામગીરી એ બતાવી દે છે કે અમે આટલા જણાના નિવેદન લીધા. જે અમે લોકો જે શંકાના આધાર જે જે વ્યક્તિના નામ આપેલા હોય એ પોલીસે એના નિવેદનો લીધા હોય એ કામગીરી હાઈકોર્ટમાં બતાવી બતાવીને તારીખો છટકી નીકળી જાય છે. પણ એના તરફથી અમે જોવા માંગીએ છીએ, આજે લગી પોલીસ તરફથી કોઈ પણ જાતની કામગીરી નથી. પોલીસમાં મુંજકા પોલીસ સ્ટેશનમાં આ કેસની ફરિયાદ કરેલી છે.
આજે દોઢ મહિનો થઈ ગયો. એના જે પીઆઈ સાહેબ રહ્યા, ગમે ત્યારે અમે ફોન કરીએ ફરિયાદીએ તો અહીંયાના પીઆઈ કોઈ દી આજની લગી કોઈ દી અમારો ફોન રિસીવ નથી કર્યો. નીચલો એને કોન્સ્ટેબલ છે એ અમારા ફોન ઉપાડે, એ ફોન ઉપાડે તો અમને જવાબ એવા જવાબ અમને મળે ત્યાંથી કે જાણે અમે ગુનેગાર હોય ને એવા તો અમને જવાબ મળે ત્યાંથી. એટલે પોલીસની કામગીરીથી જરાય અમને સંતોષકારક નથી. તો એની ઉપર સરકાર આવે તો સરકારમાં અમે બધા મોટા મોટા જે રાજકારણી બધા જે છે, હરભાઈ સંઘવીથી માંડીને બધાના કોન્ટેક્ટ કરી કરી અમે થાકી ગયા છીએ. એ લોકો તરફથી આજની લગી આ દીકરી બારામાં કોઈ જાતનો કોઈ પ્રશ્ન છે નહીં. આજ 17 વર્ષની મારી દીકરી આજે દોઢ મહિનાથી આજે ગાયબ છે. મારી દીકરી જીવતી છે કે મરી ગઈ છે કે શું છે, મારી દીકરી પર શું થયું છે અમને કોઈ ખ્યાલ નથી. રાત દાડો અમે લોકો ઘર આખું અમે ઉપાધિમાં છીએ. હજી લગી કોઈ આ સરકારમાં કોઈ દીકરી બચાવવાના ખાલી બસ આ લોકોના નારાજ છે હકીકતમાં. બાકી આ લોકોનું ખાલી બસ વાતું એ બધા મોટા, બાકી કોઈ મેં જોઈ લીધું આ દોઢ મહિનાથી સતત અમે અમારી દીકરી માટે મહેનત કરી છે, હજી લગી સરકારમાંથી કોઈ વ્યક્તિ એક આગળ આવ્યું નથી એમ. પણ આટલું જ મારું કહેવાનું છે કે મારી દીકરી જ્યાં હોય ત્યાંથી મારો વિડીયો જોતી હોય તો અમે ઘરેથી કાંઈ કહેવાના નથી. કોઈ પણ જે કાંઈ પ્રશ્ન બની ગયો, કદાચ મારી દીકરી કોન્ટેક્ટ કરી શકતી હોય તો અમારા ઘરે રાજી ખુશીથી પાછી આવી જાય, અથવા જે કાંઈ હોય એ લોકો ફરિયાદી આવી જતા હોય તો અમારે કોઈ માથે કાંઈ અમારે ગણતરી હતી. અમારે તમારી દીકરીથી મતલબ કે 17 વર્ષની મારી દીકરી જો હયાત હોય અને જીવિત હોય તો પાછી ઘરે અમારી દીકરીને પાછી અમને સોંપી દઈએ એમ. અમારી ગણતરી એટલી છે. સરકારથી અમારી એટલી મહેનત છે કે આગળ વધીને અમારો આ પ્રશ્ન મારી દીકરી જેમ બને એમ અમને જલ્દી મળી જાય એમ.
મારી દીકરી 26 જાન્યુઆરીએ રાતે ઘરેથી નાસ્તો લેવા માટે નીકળેલી હતી, ત્યાંથી પછી પરત પાછી આવેલી નથી. રાતના હું 11:30 12 છોકરાના ઘરે ગઈ હતી એના પપ્પાને મળવા માટે, બરોબર છે. એના પપ્પાએ મને એવું કીધું કે તમે ફરિયાદ ન કરતા, 2 કલાકમાં હું તમને તમારી દીકરી ગમે ત્યાંથી ગોતીને પાછી આપી દઈશ. પણ એ ભાઈના ઉપર મને વાત ઉપર વિશ્વાસ ન આવ્યો. હું ગાંધીગ્રામ પોલીસ ચોકીએ ગઈ હતી. ગાંધીગ્રામ પોલીસ ચોકીએ મારી વાત સાંભળી, પછી મને એવું કીધું કે આ કેસ અમારામાં નથી આવતો, આ કેસ તમારે મુંજકામાં આવે છે. મને અહીંયા કોઈ હેલ્પ ન મળી. ત્યારે પછી હું રાતના 12:30 1 વાગ્યે મુંજકા પોલીસ સ્ટેશને ગઈ. મુંજકા પોલીસ સ્ટેશને ગઈ તો અહીંયા 1 કે 2 જણા સાહેબો હતા. મેં સાહેબોને વાતચીત કરી તો એ સાહેબોએ એના પપ્પાને ફોન કર્યો કે ભાઈ આવી રીતે છે તો તમે ક્યાં છો, તમે અહીંયા આવી જાઓ. તેને એવું કીધું કે હું મારા છોકરાને લેવા માટે જેતપુર જાઉં છું, રસ્તામાં છું એમ. તો જેતપુર એ લોકો રસ્તામાં હતા, એના પપ્પાને એ લોકો રાતના 2 વાગ્યા સુધીનો ફોન ચાલુ હતો. 2 વાગ્યા પછી અરવિંદભાઈનો અને એના બાબાનો વિકાસનો બેનો ફોન તે દિવસ રાતનો સ્વિચ ઓફ છે. અમે લોકોએ રાતના અહીંથી ઘરેથી ગાડી લઈને ગયા હતા છોકરીને લેવા માટે, અમને પણ ક્યાંય છોકરી મળી નહીં, એટલે અમે લોકો પાછા આવ્યા. 2 દિવસ પછી બી ખબર પડી કે જેતપુરમાં એની કાકાના એ લોકો અહીંયા રહે છે. અમે અહીંયા લોકો ગયા હતા અને અહીંયા બી જોવા ગયા તો અહીંયા ખાલી એના કાકાનો છોકરો હતો એને અને રીબડા પાસે એના કાકા ક્યાંક હતા, કામ કરતા હતા, રોડ ઉપર અહીંયા ઊભા હતા. એને એમ કીધું કે અહીંયાથી અમે એને બી લઈને અમે પછી મુંજકા પોલીસ સ્ટેશને આવ્યા હતા.
આજે મારી દીકરીને 1.5 મહિનો થઈ ગયો. મારી દીકરી જીવતી છે કે મરેલી છે કે કઈ હાલતમાં છે મને કાંઈ જ ખબર નથી. મારી દીકરીની હાલત ક્યાં લોકોએ મારી નાખી છે કે શું છે એ મને ગમે એ રીતે મને મારી દીકરી જોઈએ છે. આજે હું હરેક જગ્યાએ દોડી છું, હરેક જગ્યાએ ગઈ છું. આજે હું નાની માણસ છું, ગરીબ માણસ છું, એટલે મારો અવાજ કોઈ સાંભળતા નથી, બરોબર. આજે આ જ જગ્યાએ કોઈ એમએલએ હોય, મોટા સાહેબની દીકરી હોય, તો આજે મારી દીકરી ગમે એમ કરીને એ લોકો 24 કલાક બી ન થવા દે. 24 કલાકમાં મારી દીકરીને એ લોકો હાજર એ લોકોની કરી લે છે, બરોબર છે. આજે ગરીબ માણસની દીકરી છે એટલે શું કોઈ ગોતવાની નહીં, કઈ કામગીરી નહીં કરવાની. આ પોલીસવાળા બધા જવાબ એવું જ દે છે કે થઈ જશે, થઈ જશે, કઈ ક્લુ નથી મળતા, ક્લુ નથી મળતા.
ત્રણ એક વાર કર્યા વીડિયો નથી.
આજે શું એમને અત્યારે આ બધી સિસ્ટમ છે, ઓનલાઈન આટલી બધી સિસ્ટમ છે, તો ક્યાંક તો ક્લુ મળે ને. આજે છોકરી જે સ્કૂટરમાં ગઈ છે, સ્કૂટરે નથી મળતું. ચલો અહીંયાથી ગાડીમાં લઈ ગયા હશે, કાંઈ પણ હશે, કોક તો વ્હીકલ મળવું જોઈએ ને, કાંઈક તો ક્લુ મળવો જોઈએ ને. છોકરી છોકરાઓ નથી મળતા, બરોબર છે. એ લોકોના સીસીટીવી કેમેરા અમારા ઘર પાસેના ચેક નથી કર્યા એ લોકોએ. એનો બાપ છે, એનો દીકરો છે, બરોબર છે, એ બી આટલા આટલા દિવસથી લાપતા છે, એ લોકો બી નથી મળતા. આ બધા એક ને એક સાથે ને સાથે ક્યાંક ને ક્યાંક હોવા જોઈએ, બરોબર છે. અને આમાં કોકના ને કોકનો મોટા માણસનો હાથ છે, મને એવું લાગે છે. તો જ મારી છોકરી, કારણ કે છોકરાની કેપેસિટી નથી 5 કે 10 હજાર રૂપિયા કમાવાની, તો એ મારી દીકરીને કેવી રીતે સાચવતો હશે? મને મનમાં એ જ ડાઉટ છે કે એને મારી છોકરીને વેચી નાખી છે કે મારી દીકરીની એ લોકોએ કાંઈક ને કંઈક એવું કર્યું છે જેથી મારી દીકરી નથી આવી મને મળી શકતી. મારી દીકરી જ્યાં કોઈ સાંભળતી હોય તો તારી મમ્મી, તારા પપ્પા, તારા માસી, મામા, તારું આખું ફેમિલી તારા માટે રોવે છે બેટા. તું જ્યાં કોઈથી હોય તો અહીંયા આવી જજ બેટા. મહેરબાની કરીને બેટા, જે કાંઈ તારી ભૂલ હશે, ગમે એની ભૂલ હશે, હું તને એક્સેપ્ટ કરવા બેટા તૈયાર છું, બરોબર છે. તું જ્યાં કોઈ છું મને જોતી હોય તો બેટા પ્લીઝ મહેરબાની કરીને હું હાથ જોડીને પગે લાગુ છું કે તું જ્યાં કોઈ હોય તો આવી જા. હું 7 દિવસ
પોલીસ દ્વારા શું જવાબ મળે વાત?
પોલીસ દ્વારા કાંઈ જવાબ મળતો નથી. એ લોકો એવું જ કહે છે કે મને કોઈ જ ક્લુ નથી મળતા.
અમે મેં બધી ટેકનોલોજી.
મેં મારી બધી ટ્રાય કરેલી છે. અમે હાઈકોર્ટમાં ગયા કે હેબિયસ કોપર કરી કે ભાઈ મને ક્યાં ક્યાંથી બી જવાબ મળે, પણ અહીંયા 2 વખત તારીખ પડી છે. આ લોકો અહીંયા નિવેદન લખીને બતાવી દે છે, નિવેદન થોડું ઘણું જે કામગીરી કરી હોય છે એ. પણ આજે મારું કહેવાનું એમ છે કે આટલી 24 કલાક આજે એક છોકરીને ગોતવી, અને એની પાસે મોબાઈલ બી છે, એવું નથી કે એની પાસે મોબાઈલ નહોતો. છોકરા પાસે બી મોબાઈલ હતો, એના બાપ પાસે મોબાઈલ હતો, એનો ભાઈ વયો ગયો એની પાસે મોબાઈલ હતા, બધાના મોબાઈલ સ્વિચ ઓફ છે તે દિવસના. આમાં ક્યાંક ને ક્યાંક બીજા જેટલા મને માણસો ઉપર ડાઉટ હતા, 5-7 જણા ઉપર મેં બધાના નામ લખાવેલા છે, પણ એની ઉપર કઈ કામગીરી એ લોકોએ કરી છે, નિવેદન લઈ લઈને જવા દીધા છે. કારણ કે એ લોકો જેવા છે, એ છોકરો જે ધંધો કરે છે એ 2 નંબરનો ધંધો કરે છે. છોકરો જેનો મારે એ લોકો નામ નથી લેવું, એ છોકરો દારૂ વેચે છે. મને બધી હરેક વસ્તુની ખબર પડી છે મારી વાહેથી, બરોબર કે છોકરો દારૂ વેચે છે, એ 2-2 રૂપિયા કમાતો હોય આવી રીતે, તો એ મારી છોકરીને કેવી રીતે પૂરું કરી શકવાનો છે? આજ ક્યાંય પણ મારી છોકરીને લઈ ગયો હોય, પૈસાની લાલચ છે. મારી છોકરીને કાનમાં મેં એને સોનાની બુટી પહેરાવેલી હતી, પગમાં ચાંદીના પાયલ પહેરાવેલા હતા. આજે એ વસ્તુ લેવે છે તો 40થી 50 હજાર રૂપિયા એમને મને મળી શકે એમ છે મારી દીકરીના. મારી દીકરીને જો જે દિવસે ભાગવું જ હોત, બરોબર છે, તો મારી દીકરી તે દિવસે સાંજે રાતના ન જત, દિવસે અમે લોકો ઘરે નહોતા તો એ ત્યારે બી જઈ શકતી હતી. મારી દીકરી ઘરેથી આધાર કાર્ડ, એના હરેક ડોક્યુમેન્ટ્સ, મારી ઘરે તે દિવસે પૈસા બી પડ્યા હતા, પૈસા, એના ઘરેથી કપડાં, એ વસ્તુ કંઈ જ લઈને નથી ગઈ. એને ભાગવું છે તો હરેક વસ્તુ લઈને જઈ શકતી હતી ને, ડોક્યુમેન્ટ્સ બધું.
ઘરે બધું મારી ઘરે એમને જ પડ્યું છે વસ્તુ, એટલે મારી છોકરી ભાગવાની કોઈ ઓલી ગઈ જ નથી. એનું મારી દીકરીનું અપહરણ કરીને જ આ છોકરો લઈ ગયો છે ગમે એમ કરીને.